હું કરે મારી ગોગડી? હું હાલેસ બેય બેનુને? કેમ આજ બેય બેનું એકલ્યું સવો? એ ઠંગુ બેન આવ્યા ને તે બધાય મંદિરે પગે લાગવા ગયા છે. તે બધુંય ઘરનું કામ પડ્યું હતું ને એટલે ડોશમાં અમે બેય બેનું છે ને ઘરે રહ્યું. હું ને જીનકુડી મેં બધું કામ કરી નાખ્યું ને એમ. ઓય ગોગડી બેન, તું કોની હારે વહીવટ કરવા મળી નંગ? મૂંગી મનને એલી ડોશી માં છે નહીં, એની હારે વહીવટ કરું હું, બીજા કોની હારે કરું મારી બેન? જીનકુડી, તું ઠોસરા ઉટકી નાખજે, તારા વાટે જ પડ્યા છો. હા, બહુ સારું નથી થવાનું. હા, એટલે ડોશમાં ઈ બધા મંદિરે પગે લાગવા ગયા છે હો. એ બેનું નો જવાય પગે લાગવા, અહીં થોડું કામ કરવા રેવાય હે? મારી દીકરીઓ બેયને જવાય ને તમારે, તમારે શું વાંધો છે? અમારે ડોશમાં વાંધો કાંઈ નથી, પણ અમને કોક કે તો અમારે જવાય, કઈ ધોડવા મળે, નકર કેશે કામ મૂકી મૂકીને મોરછું બેય બેનું, એટલે અમારે નો જવાય. અને આમ થયું તે ન્યા લંગુ બેન ને ઠંગુ બેન ને એક કેમાં લંગુ ઠંગુ કાંઈ વેતો બેડો નહીં ડોશમાં. ઈ તો બટા મને ખબર જ હોય ને, મારા દીકરા ને દીકરીઓ છે બટા, મને નો બધી ખબર હોય કે ઈ એને વેતો કેવો બેડો છે ને કેવો નહીં. આ તો પણ શું કરવું, બાંધી મુઠ્ઠી લાખની છે ગોગડી, અને ઉઘાડી કરવી તો વાહર ખાય એવું છે. હું કાંઈ ઠોસરા બોસરા નથી ઉટકવાની. ઓકે ગોગડી બેન, આજે તો તમારે જ ઉટકવાના છે, કેમ કે આજ તો ઘરે કોઈ છે નહીં, તું તાર બથો બથ બાંધવાનું થાય તો કુરબાન છે, બાકી આજ હું ઠોસરા નથી ઉટકવાની, કહી દઉં છું તને. જીનકી બેન, તમે તો હઠ લીધી, તમ તાર હું છે ને ઠોસરા વાળી બંધાઈ આવું, ઈ ઉટકી નાખશે હો. મારી જીનકુડી હુઈ જા, તું તાર હુઈ જાઉં, હાલ પગ કચરી દઉં. હે? હવે ભાઈ ગોગડી બેન, હારું લગાડવા, નકર એક પાટું નાખીશ ને તો આમ દડો રમી જાય, કઈ બોલતી નથી. ત્યારે બધાય હોય તઈ ઘખલાવતી જ હોય મારી બેટીની, બહુ ગોલીની છો ગોગડીની તું, તને કહેવાય કાંઈ નહીં. આજ તારું જીનકુડી બહુ વધી નથી ગયું, બેટીની ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને કરતી તે, હે? તારું વધી ગયું છો જીનકુડી, બોલવા માપ રાખજે, હા, નકર લડાઈ થઈ જશે બરોબરની હો. એટલે શાંતિ રાખ અને શાંતિથી બેઠી રે, બરોબર છે? ગોગડી બેન, તને કોઈ નો પોગ્યા, ઠંગુ ને મંગુ ને લંગુ ને ઈ આવ્યું છે ને ઈ જ તને બધું પોગશે, હું નહીં પોગું, તું તારે મોજ કર. ખરાબ બેમાં ખરાબ જીનકુડી, તને કાંઈ ભાન છે કે છે જ નહીં. હું ડોશમાં એવું છે, બધા ગયા તે અમારે થોડું એવું કહેવાય, વાંધો નહીં, હવે ગયા તો ભલે ગયા, ઈ ગયા છે ને, અહીં અમે બે બેનું ત્યાં છે ને જે બાંધવાનું હોય ઈ બધું પતાઈ દેવી ને, ઈ ગયા મંદિરે ગયા. હા બટા, એટલે હું આવી છું કે છે ને તું મને ફેસબુક મારું ડિલીટ થઈ ગયું છે અને મારી ઇન્સ્ટાગ્રામની આઈડી ઓલી ફેક હતી ને ઈ વહી ગઈ અને મારી રિયલ હતી ને ઈ આઈડી વહી ગઈ છે. તો બટા, તું કાંઈક કરી દે ને મને, લે ને ફોનમાં ને વોટ્સએપે ડિલીટ થઈ ગયું છે. હા ડોશમાં, પણ તમારે તો નેટ પૂરું નથી થઈ ગયું? નેટ ભલે ને બટા પૂરું થઈ ગયું હોય, પણ એવી તું હું લેવા ઉપાધિ કરશો, પણ તોય તે ડાઉનલોડ તો કરી દે.
હું કહે છે એ ગોગડી બેન ડોશમાં? કાંઈ નહીં, એને બધું ડાઉનલોડ કરાવવું છે. બોલ, મેટ તો છે નહીં, શું કરવું? આવા મેટના પેટના કેટલાક આ દુનિયામાં છે, કાંઈ ખબર નથી પડતી. ઝીણકુડી, અય ગોગડીની, તું શાંતિ રાખજે હો, મેટના પેટના ને વગર પેટના કરતી તે. સાની મની કરવું હોય તો કરી દે, ન કરી દે હોય તો કાંઈ નહીં. હો હો, તમને તો બહુ ખોટું લાગે મારા બાપ, એટલું બધું ન ખોટું લગાડવાનું હોય હો. તમે હું લંગુ બેન ને ઠંગુ બેન ને જેવા થાવ છો. હા, હમણાં બધુંય કરી દઉં, પણ મેટ કરાવવું પડશે, એનું શું કરશું? હમણાં હું તાર દાદાને મને તાર ફોન દે ને લાઈને હું કહું એને, એટલે ઈ મારા મેટ કરાઈ દે. પણ એવું શું કરો તમે? એને થોડું કહેવાનું હોય, આપણે આપણે વાપરવું હોય તો આપણે આપણા પૈસાનું કર નખાય, કોઈનું એહસાન ન લેવાય. ડોશમાં એટલા ગઢા થયા તોય ખબર નહીં પડતી તમને કાંઈ? ઓય, હવે તારા વહીવટ પૂરાય તો પૂરો છો હોય તો ઠોસરા ઉટકવા જા ને બાપા, બહુ તારે તો વહીવટ હાલે હો ગોગડી બેન. પછી હું કહીશ ને તો તને ખોટું લાગશે, પછી હું મમ્મીને ફોન કરીને બધાય હાંધા કરી દઈશ હો તારા, પછી મને નો કહેતી. હા હો, વહીવટ તો હાલે જ ને, તારે શું છે બધી પંચાયત? તારા ડોહા પછી આવી જાહે બધા ઘરે, પછી કહેશે કે આ બે બેન હું કર્યું છું, નકરી પંચાયત ને પટલાયું જ કર્યું લાગે છે એમ કહેશે, એટલે હું તો કહું છું. હા, એટલે તે તો વિચારી જ લીધું ને કે હું આજ નહીં ઠોસરા ઉટકું એટલે નહીં જ ઉટકું. કા બેન? હવે જોઈ લે તું, ઓલા પણ ફરવા જવાનું છે ને ઈ પ્લાન કેન્સલ કરી દઉં. તું ઠોસરા નથી ઉટકવા જતી ને એટલે ના પાડ દઉં કે ક્યાંય ફરવા બરવા નહીં જાવ. જોઈ લે તું, તાર ભાઈને ને બધાને ના પાડ દઉં. જોઈ લે, ઝીણિયા ભાઈને ના પાડ દઉં અને ગોગડાને ના પાડ દઉં, નહીં જાવ ફરવા. આવે ઝીણકુડી ઠોસરા નહીં ઉટકતી. હા, તાર જેવું કોણ થાય? મીંદડી, બિલાડી, કૂતરી, જ્યારે હોય ત્યારે બધું એવું જ કરતી હોય. વાસાળી, જડબાળી, બીજી ભાતની હવે ઉટકી નાખું છું. એક મારી હોય ને તો એ ફરવા જવાનો શોખ છે ને એટલે, નકર તાર કીધું કાંઈ ન કરું. તું કાંઈ ઓછી નથી જડબાળી, માર તારે બોલવું જ નથી કીટતા. હું જાઉં છું ઠોસરા ઉટકવા, વહીવટ કર્યા કર હવે એકલી એકલી. વાસાળી વલંદી, લે હજી આ બાકી રહી ગઈ એટલે કહી દઉં. એક લાફા ભેગી પડી જશે હમણાં પાછી ટગર ટગર હામું કેવી જોવે ને ફૂમકું ન સોલ લઉં તો તું જોજે, કેજે મને. હવે હાલવા માંડને ઝીણું એવું પણ વળી બોલ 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 બોલ, હમણાં લાફા ભેગી પડી જાય છે. આ તો કઈ બોલતી નથી ને એટલે. તું કઈ ઓછી નથી ગોગડી બેની, તો ઠોસરા ઉટકાવા છે ને એટલે બધું સાંભળ્યું. તું તો, હું તો તને બહુ ઓળખું છું હો. એટલે સાના માના બેહો શાંતિથી, હું ઠોસરા ઉટકી નાખું. હા તે ડોશમાં તમારે મેટ થઈ જાય ને પછી આવજો મારી પાસે, બરોબર છે? હમણાં મારે તેને બધા આવી જશે તો ઓલા થોડા ગાભા પડ્યા છે ધોઈ નાખું ઝીણકીને, હવે નહીં સીંધાય, નકર ડોશમાં મારી યાર બાધી બાધીને પાળી થાહે ઈ. હા તે વાંધો નહીં ગોગડી બટા, તો એમ કર બીજું હું. અને તે હું રાંધ્યું છે? લાઈન થોડુંક ખાઈ લઉં. આજ તો ડોશમાં કાંઈ રાંધ્યું નથી, બે બેનું હતું ને તે મેં કીધું ઈ બધાય મંદિરે ગયા છે એવી, તે નકરા ભાત વઘાર્યા છે, તમારે ખાવા હોય તો ખાઈ લ્યો. હા તો ભાત તો ભાત, જે હશે એ હાલશે. મારે ગોગડી ભૂખ લાગી છે, મને હાથે બહુ આળા સડે એટલે હાલશે, હું ખાઈ લઉં. હા તે ખાઈ લ્યો, જાવ ને પ્લેટફોર્મ ઉપર ઢાંકીને પડ્યા છે. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? અમારે તો આજે બધા ઘરેથી છે ને મંદિર દર્શન કરવા ગયા છે, તો એ બધા કાલે આવશે દર્શન કરીને, તો નેક્સ્ટ વિડીયો કાલે આવશે. કેવો તમને મારો વિડીયો લાગ્યો જરૂરથી જણાવજો. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હોય ને, તમને શું વાંધો હોય? જય દ્વારકાધીશ, આવજો, કાલે મળીએ.